વસંત પંચમીના સુપાવન પર્વે વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના બિલાપુર અદલાપુરા સ્થિત દેવ અને ઢાઢર નદીના સંગમ તીર્થ ખાતે આવેલા પ્રાચીન શ્રી સંગમેશ્વર મહાદેવ મંદિરના પરિસરમાં વિદ્યાના દેવી સરસ્વતી માતાનું પૂજન તથા વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટનું આશીર્વાદ સ્વરૂપે વિતરણ કરવામાં આવ્યું હતું. વસંત પંચમીના સુપાવન પર્વે ડભોઈ તાલુકાના બિલાપુરના અદલાપુર સ્થિત દેવ અને ઢાઢર નદીના સંગમ તીર્થ ખાતે આવેલા શ્રી સંગમેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં સતત 36મા વર્ષે શ્રી સરસ્વતી પૂજનનો કાર્યક્રમ પૂજ્ય બાપી મહારાજની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો હતો. સાથે જ અહીં 150 ઉપરાંત બાળકોને માતા સરસ્વતીના પૂજન બાદ નોટબુક, ચોપડા, પેન, પેન્સિલ સહિતની શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. તદુપરાંત અહીં ઉદ્યોગ જગત અને અન્ય ખાનગી કંપનીના પ્રતિનિધિઓ પણ શ્રી સરસ્વતી પૂજનમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેઓને પણ પૂજ્ય શ્રી બાપી મહારાજના વરદ હસ્તે પેન અને બુક્સ આશીર્વાદ સ્વરૂપે આપવામાં આવી હતી. સાથે સાથે આ વર્ષે ફેબ્રુઆરી મહિનામાં ધોરણ 10 અને ધોરણ 12 બોર્ડની પરીક્ષા શરૂ થતી હોય વિદ્યાર્થીઓને વિશેષ આશીર્વાદ સ્વરૂપે પેન આપવામાં આવી હતી અને આ પ્રસંગે પૂજ્ય શ્રી બાપી મહારાજ દ્વારા આશીર્વચન આપવામાં આવ્યું હતું.
બાબા, આજે વસંત પંચમી છે, સરસ્વતી પૂજન રાખવામાં આવ્યું છે. કેટલામું વર્ષ છે, કેટલા વર્ષોથી આ કાર્યક્રમ કરવામાં આવે છે અને ક્યાં?
આ મહાપૂજા સરસ્વતીની 1999થી શરૂ કર્યું છે અને આજે 35 વર્ષ થવા આવ્યા છે. અને આ 35 વર્ષના મધ્યે અમે શિશુ બાળકોને અને મોટા જે વિદ્યાર્થીઓ ભણતા હોય એમના માટે અને જે વ્યવસાયી લોકો છે એમના માટે આ વિશેષ પૂજા રાખવામાં આવે છે. માની પૂજાથી સરસ્વતીની વિદ્યા, બુદ્ધિ અને વિવેક આ માતાજી ત્રણો ત્રણ પ્રદાન કરે છે, જેના લીધે બધા જ છોકરાઓને, બધા વિદ્યાર્થીઓને એનું ફળ મળે જ છે. અને એ પ્રમાણે આ 32-35 વર્ષથી આ પૂજા ચાલી રહી છે. પહેલે નાની પૂજા હતી. આ જંગલમાં જ્યારે કોઈ નહોતું આવતું ત્યારે 4-5 જણા પૂજા કરતા હતા. આજે આ પૂજા એક પર્વથી મહોત્સવ થઈ ગયું છે. આજે એ સરસ્વતી પૂજાને અમે મહોત્સવ તરીકે ઉજવણી કરીએ છીએ.
આજે કેટલા બાળકો ઉપસ્થિત છે?
અત્યારે કમસે કમ નહીં તો 100-150 બાળકો છે જ. હજુ આવવાની તૈયારી છે, બીજા આવશે એમ જેમ જેમ રાત થશે, સાંજ પડશે એમ બાળકો વધતા જશે. અને અહીંથી પ્રણામી આપવામાં આવે છે માતાજીની. છોકરાઓને notebook, pencil, rubber, drawing paper બધું જે છે માતાજીની પ્રસાદી તરીકે છે. અહીં વિદ્યામાં એ પ્રસાદ તરીકે બાળકોને આપવામાં આવે છે.
આજના પાવન દિવસે શું આશીર્વાદ, શું કહેવાનું?
આજના પાવન દિવસ આશીર્વાદ એટલું જ છે, માતાજી તો આપે છે આશીર્વાદ.
એ તો આપણે એમની પાસે ગયા છે, આપણને મળવાનું જ છે. છતાંય અમારા મુખારથી માંથી જે નીકળે છે શબ્દો, એ જ આશીર્વાદ હોય. તો મારા આશીર્વાદમાં એવું કહેવું છે કે બધા વિવેકપૂર્ણ, બુદ્ધિપૂર્ણ અને વિદ્યાપૂર્ણ બધા આવી રીતે રહે અને ધન ધાનથી પૂર્ણ રહે. એની પાસે જે લક્ષ્મી આવે, લક્ષ્મીનું જે આગમન થાય એ સદુપયોગમાં જાય, ધર્મની ઓર જાય અને બીજાના હિતમાં જાય. આ આશીર્વાદમાં.
બાબા, ફેબ્રુઆરીમાં ધોરણ 10 અને ધોરણ 12 બોર્ડની પરીક્ષા પણ છે.
હા.
વિદ્યાર્થીઓને?
વિદ્યાર્થી માટે મારી આશ્વાસન નથી, આશીર્વાદ પૂર્ણ છે. વિદ્યાર્થીઓ સંપૂર્ણ રીતે પાસ થશે અને આ વખતે બધા વિદ્યાર્થીઓનું રિઝલ્ટ સરસ રહેશે.